નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે આ વિડીયોમાં આપણે કમ્પ્યુટરના વન લાઇનર દસ એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે વાત કરીશું કે જે તમને આગળ કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને જો હા તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ અવનવા વીડિયો તમને આ ચેનલ ઉપર મળતા રહે. તો હાલો શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સ્કેનર, જે તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. બીજો પ્રશ્ન, આઈપીનું પૂરું નામ શું છે? તો આઈપીનું પૂરું નામ ઇન્ટરનેટ પ્રોટોકોલ છે. ત્રીજો પ્રશ્ન, કમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? તો આઠ બીટનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન, કમ્પ્યુટર કયા બે આંકડાઓને ઓળખે છે? તો કમ્પ્યુટર જીરો અને એક આ બે આંકડાઓને ઓળખે છે. પાંચમો પ્રશ્ન, કમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરરને શું કહેવાય છે? તો બગ કહેવાય છે. છઠ્ઠો પ્રશ્ન, ફેક્સનું પૂરું નામ શું છે? મિત્રો, ફેક્સનું પૂરું નામ ફાર અવે ઝેરોક્સ છે. સાતમો પ્રશ્ન, લેન નેટવર્કમાં બે કમ્પ્યુટર વચ્ચે વધારેમાં વધારે કેટલું અંતર હોવું જોઈએ? તો સો મીટર હોવું જોઈએ. આઠમો પ્રશ્ન, કીબોર્ડમાં કેટલી ફંક્શન કી જોવા મળે છે? મિત્રો, કીબોર્ડમાં બાર ફંક્શન કી હોય છે. નવમો પ્રશ્ન, સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું બનેલું હોય છે? તો મિત્રો, આઈપી એડ્રેસ બત્રીસ બીટનું બનેલું હોય છે. અને છેલ્લે દસમો પ્રશ્ન, કમ્પ્યુટરને રિફ્રેશ કરવા કઈ કીનો ઉપયોગ કરાય છે? તો કમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટે એફ ફાઇવનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા કમ્પ્યુટરના દસ એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. હવે મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે પણ શેર જરૂરથી કરી દેજો.